હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે વઢવાણી મરચાંનું અથાણું બનાવીશું. જ્યારે પણ મરચાંની સિઝન જવા આવે ને ત્યારે આ રીતે અથાણું બનાવીને લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય છે. તો ચાલો બનાવીશું એકદમ ટેસ્ટી એવા આ આથેલા મરચાંની રેસીપીનો વિડીયો. જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. વઢવાણી મરચાંનું અથાણું બનાવવા મેં અહીંયા 250 ગ્રામ વઢવાણી મરચાં લીધા છે. તેને ધોઈને એકદમ કોરા કરી લેવાના અને એકદમ તાજા હોય ને તેવા જ મરચાંનો આપણે ઉપયોગ કરીશું. તો હવે તેનો ડીટાનો ભાગ કાઢી લેવાનો અને તેને વચ્ચેથી બે કાપા કરી લેવાના. તો એ રીતે આપણે બધા જ મરચાંના કાપા કરી લઈશું. અને હવે તેમાં 1 ચમચી મીઠું એડ કરી લેવાનું અને 1 ચમચી હળદર પાવડર એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું, જેથી મરચાંમાંથી સરસ પાણી છૂટું પડી જશે. અને તેને ઢાંકીને 25થી 30 મિનિટ રહેવા દઈશું અને વચ્ચે પાછું એકવાર હલાવી લેવાનું. તો અડધો કલાક પછી સરસ મરચાંમાંથી પાણી છૂટું પડી જશે. બસ આ રીતે તમે જોઈ શકો છો. તો તેને હાથની મદદથી પ્રેસ કરીને પાણી આપણે અલગ કરી લઈશું, અથવા તો કાણાવાળા બાઉલમાં પણ તેને રાખી લેવાના, તો પણ પાણી નીકળી જશે. તો હાથની મદદથી હળવે હાથે આપણે પ્રેસ કરવાના મરચાંને અને કોટનના કપડામાં તેને પોળા કરી લઈશું. તો આ રીતે એકદમ સરસ છૂટા છૂટા એવા મરચાં પોળા કરી લેવાના, જેથી એનું પાણી બધું સરસ સુકાઈ જશે અને વચ્ચે વચ્ચે તેમાં હાથ ફેરવતા રહેવાનું. તો જો આ રીતે મરચાં બનાવશો ને તો લાંબા સમય સુધી સરસ રહેશે આ મરચાં, કેમ કે આપણે અંદર પાણીનો ભાગ બિલકુલ નથી રાખવાનો. જો પાણીનો ભાગ અંદર રહી જશે ને તો પછી મરચાં જલ્દી ખરાબ થઈ જશે, જેથી ધ્યાન રાખવાનું પાણીનો ભાગ ના રહે એવા આપણે એને કોરા કરી લેવાના છે. 3 કલાક જેવું આવી રીતના રાખીશું ને એટલે સરસ મરચાં કોરા થઈ જશે. તો આ મરચાંને આપણે સૂર્યપ્રકાશમાં નથી પોળા કરવાના, ઘરમાં જ પોળા કરી રહીશું. તો આ રીતે ડ્રાય થઈ જાય મરચાં ત્યાં સુધી તેને ડ્રાય કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે અંદર બિલકુલ પાણીનો ભાગ નથી રહ્યો મરચાંમાં. તો હવે આપણે મરચાંને એક બાઉલમાં કાઢી લઈશું. અને હવે મેં અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે, તેમાં 3 ચમચી રાઈના કુરિયા એડ કરવાના અને 1 ચમચી વરિયાળી સૂકી એડ કરવાની અને 1 ચમચી મીઠું એડ કરીશું.
અને હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી લેવાનું. વરિયાળી અને રાઈના કુરિયાને અધકચરા પીસી લેવાના. તો પલ્સ ઉપર મિક્સરને રાખીને તેને અધકચરું પીસી લઈશું. તો આ રીતનો આપણે દરદરો પાવડર તૈયાર કરી લેવાનો. અને હવે વઘાર કરવા માટે મેં અહીંયા 5-6 ચમચી જેવું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલા મેથી દાણા એડ કરવાના અથવા તો મેથીના કુરિયા પણ એડ કરી શકાય. મેથી ફૂટવા લાગે એટલે તેમાં થોડીક હિંગ એડ કરવાની. 2-3 પિંચ જેટલી હિંગ એડ કરીશું અને ગેસની આંચ બંધ કરી લેવાની. ગેસની આંચ બંધ કર્યા બાદ તેમાં આપણો બનાવેલો મસાલો એડ કરી લઈશું. હમણાં જે મિક્સરમાં આપણે પીસે ને મસાલો તે એડ કરવાનો અને મિક્સ કરી લઈશું. અને હવે તેમાં અડધી ચમચી જેવો હળદર પાવડર એડ કરવાનો અને આ મિશ્રણને આપણે ઠંડુ થવા દઈશું. એકદમ ઠંડુ થવા દેવાનું. તો મરચાં પણ આપણે બાઉલમાં કાઢી રાખ્યા હતા, તેમાં થોડાક લીંબુના ટુકડા પણ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે આપણું આ મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે તેને આપણે મરચાંમાં એડ કરી લઈશું. તો આ રીતે અંદર લીંબુના ટુકડા થોડાક એડ કરીશું ને તો આપણું અથાણું ટેસ્ટમાં બહુ સરસ લાગશે અને લાંબા સમય સુધી આપણા મરચાં ખરાબ પણ નહીં થાય. તો સારી રીતે મિક્સ કરી લેવાનું. તો કેટલું પરફેક્ટ આપણું મરચાંનું અથાણું બની ગયું છે ને. તો આ રીતે મરચાંનું અથાણું તમે પણ જરૂરથી બનાવજો. એક લીંબુનો રસ એડ કરી લેવાનો. તો આ અથાણામાં થોડુંક લીંબુ અને મીઠું વધારે હશે ને તો મરચાં લાંબા સમય સુધી સરસ રહેશે. તો હવે તેને કાચની બરણીમાં ભરી લઈશું. તો કાચની બરણીને થોડીક વાર 10-15 મિનિટ તડકે મૂકી લેવાની, જેથી અંદર ભેજ જેવું હોય તો ઉડી જાય અને મરચાંને કાચની બરણીમાં ભરી લેવાના. તો અહીંયા આપણું મરચાંનું અથાણું એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.